જો જાડીને છે ને ભેળ ને છોટું ને બે બુસકાવ બરોબર. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. જો મસ્ત મજાનો બ્લોગ અત્યારે શરૂ કરીએ છીએ. વાગ્યા છીએ સાડા નવ ને તમને કહી દઉં, જો આજનો vlog છે ને થોડો ઇન્ટરેસ્ટિંગ થશે, કારણ કે આજનો ને કાલનો બે ભેગું કરવાનો છું. તમને ટાઈમ બતાવી દઉં, નવ વાગ સાડા નવ, નવનો વીસ પંદર વીસ જેવી થઈ છે. તો આજનો છે ઇન્ટરેસ્ટિંગ કે રાતે આપણે જાદરના મેળો થોડો ઓટો મારી આવ્યા હતા, પણ એટલું ટ્રાફિક હતું, એટલું ટ્રાફિક હતું ને પૂરો બ્લોગ એ શૂટ નહીં થયો. અને જે બે અઢી મિનિટનો છે તે જુઓ, મજા આવશે. પછી આપણો આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી જો છોટું વન બી હાથ દીધા છે આપણે. છોટું બી હોય છે, આ છોટું બી હોય છે, આ એકલું બી આવી રહ્યું છે. જો આપણે ચણાચોર ખાવાનું ચાલુ છે અત્યારે.
સો રૂપિયા ફક્ત સો રૂપિયા. કોઈ જાતનું ચીટિંગ નહીં, કોઈ જાતની છેતરપિંડી નહીં.
છોટું જો
આ બાજુ
છોટું
કાલે સરા દસ વાગે.
જો જાડીને છે ને ભેળ ને છોટું ને બે બુસકાવ બરોબર. મમ્મી ખાઈ રહી હે. જો છોટું અને મસ્ત એવી ભેળ ખવડાવી દીધી. એના મસાને આપણે બીજું કોક હોગ્ય ને સારું સારું ખવડાવીએ ને ફેવરીએ. મિત્રો જોઈ શકાય છે અહીંયા મોતનો કૂવો છે, જો અંદર ગાડીઓ ફરે છે, પણ ટ્રાફિક એટલું છે ને મિત્રો, ટિકિટે મળે એવું નહીં. તમે જો જ ખરા, મસ્ત છે.
છોકરો રી હોણો સેવ લઈ આલી જો. એ રાક્ષક, એ રાક્ષક, જો એક આ બીજું રી હોણું લેડો. અલ્યા, ઓમ નમઃ શિવાય. હતું મેળો જોયો થાય અને એના પછી ફૂલ ટ્રાફિક થઈ ગયું, તો આપણો બ્લોગ શૂટ નતો કર્યો. ભાઈને પૂછો, હે ગજા, જાદરમાં શેવી મજા આવી તને?
હા, અરે જબરજસ્ત.
ભાઈ વિડીયો શૂટ કરી લાવ્યો છે ટ્રાફિકનું, બાકી આપણે બસ બ્લોગ બંધ કરી દીધો હતો. મજા આવી, ઓમ મજા આવી અને ઓમ મજા ના આવી એમ કહીએ તો ચાલો. બાકી અત્યારે જો આમ નહીં ધોઈને ફ્રેશ થઈ રહ્યા છીએ. જો છોટું શું લાવે છે આ મેળામાં છે એ હેગડા.
પૂરી
રે પેલા પેલી કોમલી કાંઈ
પેલું નેસર ફળ પેલું નારિયેળ જોઈ
જો બીજું એક આવી જો
બાડી નેસર તે પગ
કોમલી છે.
શું આ જો છોટું રાચી હોણા છે હેગડો નવો નખાય.
કોઈ લાવજે, કોઈ લાવ લેતે
લાઈટ થઈ જાય એટલે સાફ સારું કર.
ચાલુ કરો, ચાલુ કરો.
લેતે પણ
પણ રાંચી આપણો રાંચી જો રાંચી બ્લોગમાં જોયું આગળ.
ભરવા વાંધો નહીં, જાહેર અમુક હજી તને લઈ જવું તો કે તોય ના લઈ જવું તને.
રાતે પેલો જતો ને ઈકન સારું કરું જોઈએ.
અને જો જાડીને પૂછીએ તો કેવું રહ્યું? જો જાડી આ બે જાડી ઉપર ખબર લખણ ફોલ અને એવું બધું કોમકાજ રોજવાનું ચાલુ છે. પૂછીએ કેવું મજા આવી હતી ખુશી તો થોડું આમ મારા દર્શક મિત્રોને જણાવીએ.
મજા આવી હતી.
મજા આવી હતી, મજા તો નથી આવી અને એરોન એરોન થઈ ગયા. એરોન એરોન એટલે એરોન થવાનું કારણ તો મને કહું, એટલી ટ્રાફિક એટલી ટ્રાફિક હતી ને પગ મેકવો ને આ બાજુ પેલી બાજુ જવું હોય ને તો આમ અને હંગાથી આપણો નાનો નાનો બાળક હોય ને, કોઈ છોકરો હોય તો લઈને ના જવાય, રાત્રે ના જવાય, દિવસે ટ્રાફિક ઓછું હોય ને જે બે નંબરની વાત છે. બાકી આમ હદ વારી નાખી એટલી પબ્લિક. આમ મેળો તો પછી પણ
આટલી ગરમી તો શું થાય અત્યારે જઈએ તો.
ના રવાય તો આમ જવાય કશું એ નહીં, પણ કહેવા મતલબ એ રોજ વધારે થવાય. તો આપણે તો ફર્યા હોત થોડું ઘણું, પછી નાહી આવ્યા હતા તો એવું બધું હતું. એ હાથે અહીંયા આ બ્લોગ સમાપ્ત કરી દઈએ. અને તમને પસંદ આવ્યો હશે, પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ નવા એક બ્લોગમાં. જય માતાજી.